લોકો જે અફવાઓ ફેલાવે છે ને મશીનથી આમ થાય, અમે છેલ્લા ત્રણ વર્ષથી આ મશીનનો યુઝ કરીએ છીએ.
ને એવું છે, ખાતર આપણે ખાતરમાંથી બિઝનેસ કરી શકીએ. જેમ કે ખાતર આપણે વધારે હોય આપે, કેટલું એમાં ઇન્વેસ્ટમેન્ટ થયું હોય એની સામે એને કેટલું રિટર્ન મળે. પર ડે પાંચ હજાર રૂપિયા મહિને એટલે દોઢ લાખ રૂપિયાની ઇન્કમ થાય.
Hey, welcome back once.
Again the great Hansaben બ્લોગમાં તમારું સ્વાગત છે. હું છું બફલી બોય અને હું છું મારા ગામ એટલે કે ખાખરિયા. અમે લોકો ગામડે અત્યારે મજા કરવાની છે એક નંબર, કેમ કે મારી કઝિન સિસ્ટરના મેરેજ છે અને અમે લોકો અત્યારે જઈએ છીએ ગામડે અમારી વાડીમાં. મારો ભાઈ મારી સાથે છે, ડ્રાઇવિંગ કરે છે અને બીજો પણ મારા બાપુજીનો છોકરો છે. અને તમને મારું થોડું ગામ બતાવું. આ જો અમારા ગામની સડક છે, જે અહીંયા અહીંયા આ જગ્યાએ હું નાના મોટો થયો અને અહીંયાથી જ આપણે કેવું કે સુરત ગયા અને પછી જર્મની ગયા હોય, આ જ જગ્યાએ બેસતા, અહીંયાથી સ્કૂલે ભણવા જતા. અને જેમ કે કેમ અત્યારે બપોરના બે વાગ્યા છે, ગામમાં કેટલા એટલા લોકો જ હોય, કેમ કે ગામડે જનરલી કોઈ હોય નહીં. તમને બતાવું રસ્તા કેવા છે ગામના. ગામમાં એક ડેવલપમેન્ટ થયું છે કે જ્યારે અમે નાના હતા ત્યારે આ નદી અમે જોવા આવતા, પણ અત્યારે અહીંયા એકચ્યુઅલી બ્રિજ બનાવી દીધો છે આ લોકોએ. અને પવનચક્કી ને એવું બધું અમારા ગામમાં ઘણા ટાઈમથી દસ વર્ષથી આવી ગયું છે. મતલબ આજુબાજુના બધા જ ગામમાં છે ને પવનચક્કી આવી ગઈ છે, ત્યાં તમે જોબ પણ કરી શકો. સ્ટાર્ટિંગમાં એવું હતું, પણ હવે અત્યારે તો જનરલી એવું કાંઈ છે નહીં. અત્યારે તો કેવું કે જે ગામડે જે લોકો ખેતી કરતા હોય, ખેતી કરવાની, મતલબ કપાસ છે, પછી મગફળી છે, પછી બીજો કોઈ વાવેતર કરતા હોય, વાવેતર કરવાનું હોય. પણ અમારે વાડી જે છે ને એ હું તમને બતાવું કે અમારી વાડીમાં પહેલાં કંઈ જ નહોતું, પણ અત્યારે ધીમે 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 કેટલા પાંચથી દસ વર્ષ થયા એમાં મારા બાપુજીના છોકરાને એકચ્યુઅલી આમ બહુ ઇન્ટરેસ્ટ કે ભાઈ ખેતીમાં કઈ રીતે આપણે આગળ કંઈ કરી શકીએ, તો એણે પોતે અત્યારે પશુપાલકનું બહુ સારું એવું વર્ક કરે છે. મતલબ કેટલી લાલા કેટલી આપણે છે ગાય?
આઠ
આઠ જેટલી જર્સી ગાય ને, જર્સી ગાય છે.
જર્સી.
પહેલાં અમે ભેંસ રાખતા હતા અને અત્યારે ગાયો છે આઠ જેટલી. પહેલાં તો વીસ જેટલી ગાય હતી, અત્યારે આઠ જ છે. કેમ કે અત્યારે એક મોટું પશુપાલકનું આખું એક નવું સેટઅપ ઊભું કરીએ છીએ કે જેમાં એક સાથે પચાસ ગાય રહી શકે. તો એ પણ હું તમને ઇન ફ્યુચર જ્યારે હું પાછો ગામડે આવું ત્યારે બતાવીશ. પણ અત્યારે આઠ ગાય છે અને એ ગાયમાં કેટલું ઉત્પાદન થાય છે, કઈ રીતે આખી સાયકલ એ લોકો ચલાવે છે, કેટલું મતલબ ખોળ છે કે પછી એની નીણ છે કે પછી માણસ કોઈ રાખ્યો એ કામ કરવા માટે, એ દૂધ ક્યાં જાય, એ લીટરનો ભાવ કેટલો હોય, એક ગાય કેટલું લીટર આપે, કેટલું એમાં ઇન્વેસ્ટમેન્ટ થયું હોય એની સામે એને કેટલું રિટર્ન મળે. તો આમ જોવા જઈએ ને તો ઇન જનરલ મહિને કેટલા કેટલા રૂપિયા મળે?
દોઢ લાખ રૂપિયા.
મહિને દોઢ લાખ રૂપિયા મળે. લાગે છે આ ભાઈ મહિને દોઢ લાખ રૂપિયા કમાય છે. અને આપણે જર્મની હોય કે સુરતમાં રહેતા હોય, વીસથી પચાસ હજાર રૂપિયા કમાવામાં કેટલી મહેનત કરવી પડે. ચાલો જર્મનીનો તો કેસ જ અલગ છે, પણ આપણે જે સિટીમાં રહેતા હોય, રાજકોટ, અમદાવાદ, સુરત કે પછી વડોદરા, કોઈ પણ સિટીમાં હોય, કોઈ પણ બિઝનેસમાં હોય, જેમાં આપણે પચાસ હજાર રૂપિયાથી લાખ રૂપિયાની અર્નિંગ કરવું હોય તો કેટલું સ્ટ્રગલ કરવું પડે. એની સામે કેવું કે આપણે પોતાની ખેતી હોય અને એમાં તમે બહુ સારી રીતે પણ એક લાખથી દોઢ લાખ રૂપિયાની ઇન્કમ કરી શકો. તો આપણે હમણાં વાડીએ જાઓ ને પછી બતાવું તમને, જો આ પવન ચક્કી બતાવું. જ્યારે અમે હું જ્યારે અહીં ગામડે હતો ને ત્યારે આ પવન ચક્કી છે ને નાખવા આવ્યા હતા, ત્યારે અમારા વાડીના રસ્તા બહુ સારા કરી દીધા હતા, હવે અત્યારે પાછા ખરાબ થઈ ગયા છે. એટલે એવી બધી વસ્તુ છે. અને બસ અહીંયા આવીએ એટલે કેવું મજા આવે, અને આપણું બાળપણ ને એ બધું અહીંયા આપણે સ્પેન્ડ કર્યું હોય એટલે એ બધી વસ્તુ પાછી કેવી રિકોલ થાય અને એવું થાય કે ગામડાની લાઈફ જે આપણે નાના હતા ત્યારે જીવતા હતા અને અત્યારે કેવું બધું ગામમાં નાની નાની વસ્તુ ડેવલપમેન્ટ થઈ છે. જેમ કે હું ગઈકાલે મારી પ્રાથમિક શાળા સ્કૂલ હતી ત્યાં હું ગયો તો ત્યાં અત્યારે ડિજિટલ બોર્ડ આવી ગયા છે. મને જોઈને નવાઈ લાગી કે ભાઈ મારી વખતે કેવા બ્લેક બોર્ડ હતા અને અત્યારે ડિજિટલ બોર્ડમાં સ્કૂલની અંદર એક નાના એવા ગામની અંદર સ્કૂલની અંદર પણ ડિજિટલ બોર્ડમાં સ્ટુડન્ટને ભણાવે છે. મને જે સર હતા ને મારા અરવિંદ સર, એણે મને વાત કરી કે થર્ડ સ્ટાન્ડર્ડથી ત્રીજા ધોરણથી લઈને આઠ ધોરણ સુધી ડિજિટલ બોર્ડ આવી ગયા છે. મતલબ એટલે આવું બધું નાનું નાનું ઘણું ડેવલપમેન્ટ છે. અને પેલા આ એક પણ અહીંયા છે ને ઝાડ એવું કંઈ હતું જ નહીં, અને અત્યારે આ કેટલું બધું અહીંયા ડેવલપમેન્ટ થઈ ગયું છે. આ અમારું નાનું એવું ફાર્મ છે જ્યાં કેટલી આઠ જેટલી ગાયો છે, જર્સી ગાય છે. તો હું તમને બતાવું, જુઓ આ બધી જર્સી ગાય છે અને અત્યારે દૂધ દોઈએ છે. એક ગાય છે ને પંદરથી વીસ લીટર પર ડે દૂધ આપે, જેમાં આઠ ગાય છે એટલે તમે સમજો ને વીસ લીટર પર ડે એટલે આઠ ગાય એકસો સાઠ લીટર, એક લીટરના ચાલીસ રૂપિયા છે. એટલે એ પ્રમાણે તમે ગણતરી કરો એટલે ચોસઠસો રૂપિયા થાય અને પંદરસો રૂપિયા તમે ખોળના ને એના આપણે પર ડે એક્સપેન્સ ગણી લઈએ. જમીનનો તો કે આપણે કેવું ઘરની જગ્યા હોય એટલે એમાં તો કાંઈ આપણે પેલું હોય નહીં. એમ કરીને પાંચ હજાર રૂપિયા પર ડે તમને મળે, નો ડાઉટ પ્લસ માઇનસ રહે થોડું, એટલે મહિને તમને પર ડે પાંચ હજાર રૂપિયા, મહિને એટલે દોઢ લાખ રૂપિયાની ઇન્કમ થાય.
હાલા પૂરો થઈ
આ અલગ અલગ બધા અમારે આ હું છે ભાણિયા, અમારે મતલબ ભાઈ કહે કે આ બધા ભાણિયા છે, કેમ કે એ લોકો શું કરીને બેઠા હોય.
આ મારું લઈ લે, મારું લઈ લે.
વાસળીઓને રાહ જોઈને બેઠા હતા નવ મહિના, તે આવ્યા ભાણિયા.
હા એટલે એવું છે કે ભાઈ બહુ હોય કે, અને તમે જે લોકોને છે ને વધારે જે લોકો પશુપાલકનો જે આ ફાર્મ ને બધું કરતા હોય ને એ લોકો આવી રીતે છે ને પોતે ઓટોમેટિક સિસ્ટમ છે, ઓટોમેટિક છે ને.
આ ઓટોમેટિક સિસ્ટમ છે. હમ આપણે આનો બહુ વિસ્તારથી લોકો ઉપયોગ કરે છે. એટલે લોકો એમ કહે છે મશીનથી જે કંઈ ઉપયોગ કરવી ને તો આ આવને ખરાબી આવી જાય, કાંઈ ન થાય. અને હાથ કરતાં એનું સારું કામ રહે, કારણ કે આને કોઈ દુખાવો ન થાય.
હા
ઈઝી તમે જોઈ શકો છો, જો કેમ દૂધ ખેંચાય છે, બરાબર.
હા અને ગાયને પણ એમ કાંઈ એવું કાંઈ તકલીફ ન પડે. અને આખું અમે છે ને એ રીતે આખી આ જે પેલું આ ફાર્મ કહીએ ને, ફાર્મ બનાવ્યું છે ને, તો હું તમને બતાવું કે અહીંયા જો મોટરની એની બધી આખી છે ને સિસ્ટમ જ ગોઠવી છે કે જ્યારે પાણી ને એવું હોય ને તો એને છોડવી ન પડે, કેમ કે પાણી માટે છે ને અલગથી આગળ નાના નાના છે ને એવા ટબ રાખી દીધા છે કે ઓટોમેટિક છે ને પાણી આવે, અહીંયા નીણ ને એવું ખાઈ લે. આ જો આ અત્યારે આમાં કેટલું, એટલે એક ટાઈમના દસથી બાર લીટર દૂધ કરે એક ગાય. એટલે દિવસનું આપણે એક ગાય છે ને દિવસનું એક ગાય વીસ લીટર જેવું દૂધ કરે. એટલે મેં તમને જે રીતે કીધું એ રીતે તમે દસ જેટલી ગાય રાખતા હોય, આઠથી દસ ગાય હોય એટલે તમારે દોઢ લાખ રૂપિયાનો મહિનો પડે પડે ને પડે. જે લોકો ખેડૂત હોય નો ડાઉટ થોડીક મહેનત કરવી પડે. મહેનત તો તમારે કેવું કે કોઈ પણ સિટીમાં આપણે કરીએ જ છે દસથી બાર કલાક. અહીંયા આપણે દસથી બાર કલાક આમે વાડીમાં જે લોકો ખેતી કરતા હોય એ લોકો ઓલરેડી ખેતી કરતા હોય ત્યારે આપણે વાડીએ જ હોય છે આખો દિવસ. આ જો બીજી ગાયને પણ મશીન લગાવ્યું.
હમ
આ કેટલો ટાઈમ લાગે એક ગાય દોતા?
પાંચ દસ મિનિટ થાય, કેટલું દૂધ આવે એના પ્રમાણે થાય ભાઈ.
અચ્છા, અને આમાં મશીનમાં અહીંયા બતાવી દે કે કેટલું દૂધ આવે એવું?
થઈ આ બંધ થઈ જાય. જો આ પાઇપમાં છે ને વિઝિબલ પાઇપ આવે, આમાં તમને દેખાય બધું.
હા હા, ઠીક.
આ દૂધ બંધ થઈ જાય ને આમાંથી એટલે આપણે કાઢી લેવાનું.
હા, આ તો આમાં દેખાય જ છે.
બહુ ઈઝી છે આમાં. અને છે ને હાથથી કરો ને, જોવો આમે ઓલી પેલી ગાય જુઓ, હાથથી કરો ને કેટલા આસળ ખેંચાય છે જોવો.
હા,
અને તમે આ આ ગાયને જોઈ લ્યો, આ ગાયને આસળ જોઈ લ્યો. હવે આમાં ક્યાં આમાં ક્યાં આસળ ને ક્યાં દુખાવો થાય જોઈ લ્યો તમે. વરાગ હલે નહીં, કાંઈ ન થાય, નુકસાની જ ન આવે તમારે વરાગમાં ને બરાગમાં. એટલે આ છે ને લોકો જે અફવાઓ ફેલાવે છે ને મશીનથી આમ થાય. અમે છેલ્લા ત્રણ વર્ષથી આ મશીનનો યુઝ કરીએ છીએ.
ઉનાળામાં ને એમાં જ્યારે ગરમી થાય ને ઉનાળામાં ને એમાં, ત્યારે તો પછી આજે મારી પાછળ તમને જગ્યા દેખાય ને અહીંયા બધી ગાયને બાંધી દઈએ. એવી રીતે આ સાઈડ પણ છે. અને અહીંયા હું તમને બતાવું, ઉનાળો ને એવું હોય ને ત્યારે છે ને બહારની સાઈડ બધે ગાય બાંધી દઈએ. એટલે કેવું આ ગાય અહીંયા જો આટલી ગાય છે. આ ખાતર ને એવું છે. ખાતર આપણે ખાતરમાંથી બિઝનેસ કરી શકીએ. જેમ કે ખાતર આપણે વધારે હોય ને તો બીજા જે ખેડૂત હોય ને એ લોકોને આપણે સેલ પણ કરી શકીએ ખાતર. અને એની ગવર્મેન્ટની છે ને એક યોજના છે, એમાં તમારી ઘરેથી ખાતર છે ને લઈ જાય. એ આ જો આ એક ગાયનું દૂધ વન ટાઈમનું કેટલું થયું?
બાર લીટરની ડોલ નો
એટલે આ ગાય વધારે કરે છે એમ ને, એવું થયું ને? એટલે એવરેજ તમારે એક લીટર શું કહેવાય બારથી પંદર લીટર અઢાર લીટર જેટલું એક ગાય છે ને દૂધ કરે. પણ આ જર્સી ગાય જ કરે ને, નોર્મલ પેલી ન કરે કે?
જર્સી.
હા હા, જુઓ તમે
દૂધ જો આમાં કોણ કે આસુ છે? આ દૂધ બધા આ બધું સિટીમાં આ જ ખાય છે લોકો ભાઈ. આનું ચીઝ પનીર ને એ બધું બને છે ડેરીઓમાં. જોવો આ આ ડોલમાં જોવો, આ જોવો તો કેટલું ઘાટું છે.
તો
હા, આ એક ગાયનું દૂધ આટલું થયું બરાબર. આ એક ગાયનું દૂધ જોઈ લ્યો એમ કે
ઓટોમેટિક છે ને સિસ્ટમ રાખેલી છે કે સામે જે ટીપણું છે કે નહીં એ ખાલી થઈ જાય ને રેડી, એટલે ઓટોમેટિક મોટર ચાલુ થઈ જાય અને છે ને અહીંયા પાણી આવવા મળે. જો આ તમને દેખાય છે ઉપર જો પાણી આવે, હવે આ ટીપણું છે ને, આ ટીપણા થ્રુ કનેક્શન છે. જેટલી ગાય છે ને તો બધા ગાયની આગળ એક એક નાનું નાનું ટબ છે. એ ટબમાં કેવું કે ઓટોમેટિક પાણી આવ્યા કરે. તો આ તમે તમને જે ગણતરી કરાવી દૂધનું છે, પણ દૂધમાંથી જો તમે કોઈ આઈટમ બનાવતા હોય, ઘી બનાવતા હોય કે પછી પેડા બનાવો કે પછી ચીઝ કે પછી કોઈ પણ વસ્તુ તમે પ્રોડ્યુસ કરો ને એ તમે જો સેલ કરો તો આપને નફો વધારે મળે. પણ એમાં કેવું કે ખેતીના બીજા પણ કામ હોય એટલે આપણે એમાં કોઈ એટલું બધું ટાઈમ ઇન્વેસ્ટ ન કરે, એટલે ડાયરેક્ટ દૂધ જ સેલ કરી દેવાનું હોય. અને આ બધી જો આ નીણ વાવેલી છે, આ રસકો છે. એટલે આવી રીતે પશુપાલકનો બિઝનેસ તમે કરી શકો. ગામડામાં રહીને પણ એક લાખથી દોઢ લાખની ઇન્કમ કરી શકો છો. I hope કે તમને વિડીયો મજા આવી હશે અને એક મોટિવેશન મળ્યું હશે. અને તમને કોઈ પણ આને રિલેટેડ ક્વેશ્ચન્સ હોય તો તમે મારા ભાઈને કોન્ટેક્ટ કરી શકો છો. નો ડાઉટ તમે કમેન્ટમાં પણ મને ક્વેશ્ચન્સ કરી શકો છો, હું એના આન્સર આપી અને મારા ભાઈનો નંબર તમને શેર કરીશ, તો મોટિવેશન મળી શકે છે. Okay, bye bye, see you, like, share ને સબસ્ક્રાઈબ.